સાબરકાંઠાના ખેરોજ ગામે ખોટો નોંધો પાડી જમીન હડપ કરી લેતા અરજદાર ન્યાય માટે ઠેર ઠેર ભટકી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર વિકાસશીલ વાતો કરી રહી છે, ત્યારે વિકાસની આડમાં અન્ય શખ્સો ખોટો રીતે સરકારી ચોપડે નોંધો પાડીને સદર જમીન હડપ કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જો આની વિગતવાર વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના ખેરોજ ગામે આવેલ સર્વે નંબર 96 વાળી જમીન, જે મૂળ માલિકના નામે જમીન હોવા છતાં બનાવટી ડોક્યુમેન્ટ બનાવી પત્રમ પુષ્પના આધારે જમીનમાં અન્ય લોકોએ નોંધ પડાવી નાખતા સાચા અરજદાર હાલ ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે. ત્યારે આ જમીનમાં સાચા અરજદાર જે સીધી લીટીના વારસદાર છે, હાલ તેમના કબજામાં જમીન છે, છતાં વારસાઈ ન થતા અરજદારો ન્યાય મેળવવા માટે આ સરકારી વિવિધ કચેરીઓમાં ધરમના ધક્કા ખાઈ રહ્યા છે.
મારું નામ નાણાભાઈ ખેમાભાઈ મકવાણા છે. ખેરોજની સર્વે નંબર 96 96 છે, એ મકવાણા રાજા બધાનો છે ને સીધી લીટીના વારસદાર તરીકે હું છું ને 65 નંબરની નોંધ જે બીજાના નામે પડી છે એ ખોટી છે. 65 નંબરની નોંધ એ રાજા બધાની જ છે ને મારા પરિવારને અમને જમીન મળવી જોઈએ. જો જમીન ના મળે તો અમારે બૈરા છોકરા સાથે અમારે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવો પડશે ને મેન્યુ રેકર્ડ સાથે છેડછાડ છે, આ ચોખ્ખું દેખાઈ આવે છે. અમે અરજીઓ કરી છતાંય અમારે કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી, તો અમને સરકાર યોગ્ય જવાબ આપે એવી માંગ છે.
અમારી જમીનની ખોટી નોંધો પડેલી છે, તો શું કહેવા માગે છે સરકાર? અમારે ખોટા નામો પેલા કરીને પછી અમારી જમીન ચડાવીને રેકેટ સાથે છેડછાડ કરીને અમારે જમીનના છેડછાડ કરેલ છે. તો સરકાર શ્રી, અમારી જમીનને, આદિવાસીઓની જમીન કોઈના નામે તો થતી નથી, તો કેવી રીતે બીજાના નામે થઈ આ જમીન? તો પછી સર્વે નંબર 96 ની જૂનો સર્વે નંબર, હા, રાજા બધાના નામે અમારી દાદાની જમીન હતી અને તે બીજાને નામે કઈ રીતે થઈ? તે કોઈ વેચાણ કે કોઈ છે નથી દસ્તાવેજ, તો જમીન કઈ રીતે બીજાના નામે ચડી? તે સરકાર પાસે અમારે જવાબ લેવાનો જવાબ આપે અમને.
રાજ્ય સરકાર પારદર્શક વહીવટની વાતો કરતી સરકાર માટે શરમજનક બાબત કહેવાય કે સરકારી નોકરો પોતાના મેળાપીપણાથી પાત્રમ પુષ્પ કે અન્ય રાજકીય વગ ધરાવતા ઇસમોને ખોટી રીતે નોંધ કરી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. સાબરકાંઠાના ખેરોજમાં સર્વે નંબર 96ના રેકર્ડ સાથે છેડછાડની અરજીઓ દફતરે કરાઈ હોવાના અહેવાલ પ્રસિદ્ધ થવા છતાં નગરોળ વહીવટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
ત્યારે હાલ અરજદારો વિવિધ સરકારી કચેરીઓમાં રજૂઆત કરી હોવા છતાં સરકારી બાબો માત્ર આંખ આડા કાન કરી ઉલટા ચોર કોટવાલ કો દાટે તેવો હાલ ઘાટ ઘડી રહ્યા છે. ત્યારે ખેડબ્રહ્મા પાસે આવેલા ખેરોજની સર્વે નંબર 96માં પ્રત્યક્ષ કબજાથી અન્ય વ્યક્તિના નામે નોંધ પાડી હોવા બાબતે અડધી જમીનમાં કબજો ધરાવતા મૂળ માલિકના વારસદારોની અરજીઓ નગરોળ તંત્રે દફતરે કરી છે. જ્યારે ખોટા લોકોની નોંધ પાડી પ્રમાણિત કરી છે, ત્યારે હાલ સાચા અરજદારો સદર નોંધ ખોટી હોવાના પુરાવા રજૂ કરવા છતાં તંત્ર કોઈ પણ સાંભળતું નથી. ત્યારે સાચા વારસદારોના મૂળ માલિકનું નામ રેકર્ડ પર હજુ કમી થયું નથી. આજે પણ જમીનનો ભોગ કરતા હોવાથી રેકર્ડ પર પડેલ નોંધને રદ કરવા માંગ કરી રહ્યા છે. ત્યારે ભ્રષ્ટ સરકારી બાબુઓના પાપે સાચા અરજદાર પુરાવા રજૂ કરતા હોવા છતાં ઠેર ઠેર ધરમના ધક્કા ખાઈ રહ્યા છે.
અમે સિવિલ કોર્ટમાં દાવો કર્યો, સિવિલ કોર્ટમાં દાવો કર્યો અને પછી નાયબ કલેક્ટરમાં અમે દાખલ કરી અરજી, મામલતદારમાં દાખલ કરી, તકેદારી સમિતિ જિલ્લા સીટમાં અમે દાખલ કરી અને તે જવાબ અમને જે યોગ્ય ન મળ્યો એમ. અને અમારા કુટુંબીજનો અત્યારે પણ 96 સર્વે નંબરમાં પ્રત્યક્ષ કબજો ધરાવીએ છીએ અને થોડું ઘણું અમે વાવેતર કરીએ છીએ અને તે જવાબ અમને યોગ્ય ન મળ્યો અને તે અમારું જે કુટુંબીજનોની હાલત આજે બહુ કફડી છે અને તે યોગ્ય જવાબ મળે અને અમારો તે જે પ્રત્યક્ષ કબજોને અમારી જે જમીન છે તે પરત મળે તે અમારી માગ છે.
નું કુટુંબ 60-70 જણ છે. અમે આ જમીનની કોઈની ખાતે થતી નહીં ને સહી કરાવવા વગરને ખાતે કેમ થઈને કોઈ અમને જવાબ મળો નહીં. અમે ગોદીને રસ્તે અમે આગળ વધશું. સરકારે જણાવવા પછી અમને સારો રસ્તો ના મળે તો અમારે કઈ રસ્તે જવું, અમે આગળ ડગલો ભરશું.
ખેરોજની સીમા નવા સર્વે નંબર 177, જૂનો સર્વે નંબર 96ની જમીનમાં નોંધ નંબર 65થી પરમાર કિશોરસિંહ નવજીનું નામ દાખલ. મકવાણા રાજા બધાના વારસદારો નાનાભાઈ ખેમાભાઈ મકવાણા, નોડાભાઈ ખેમાભાઈ મકવાણા, પોપટભાઈ ભુરાભાઈ મકવાણા, બલુભાઈ, આ લોકો સાચા અને સીધી લીટીના વારસદાર હોય અનેકો પોતાના આધાર પુરાવા સાથે તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે તે રાજાભાઈ બદાભાઈના સીધી લીટીના વારસદાર છે. આદિવાસી નાગરિકોએ અને ખેતીની જમીન અન્ય વ્યક્તિને સક્ષમ અધિકારીની પરવાનગી વગર અન્યને વેચાણ કે બક્ષિસ આપી શકાતી નથી તેવો ભારતના બંધારણમાં કાયદો બનાવ્યો છે. છતાં સરકારી બાબુઓ પત્રમ પુષ્પના આધારે કાયદાને ઘોળીને પી ગયા છે, જેનો ખોટી નોંધ પડી તેના પરથી અનુમાન લગાવી શકાય છે.
મૂળ માલિકના વારસદારો આજે પણ ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે અને આજે પણ ભસદર જમીનમાં પ્રત્યક્ષ કબજો ધરાવે છે, ખેતી કરી જીવન નિર્વાહ કરે છે. પરમાર કિશોરસિંહ નવજીની નોંધ નંબર રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. વિવાદીઓ દ્વારા ખેડબ્રહ્મા મામલતદાર અને ખેડબ્રહ્મા નાયબ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરાઈ છે, પરંતુ તમામ જગ્યાએ સમય મર્યાદા બહાર અને પ્રત્યક્ષ કબજાના આધારે નોંધ પાડ્યાના બહાના બતાવી અરજીઓ દફતરે કરવામાં આવે છે. અરજદારોની માંગ છે કે તેમને સત્વરે ન્યાય મળે અને પોતાના માલિકીની જમીન પરત મળે. જો પોતાના હકની માલિકીની જમીન પરત નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પર જવાની તંત્રને ચીમકી ઉચ્ચારી છે અને આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરશે તેવું અરજદારો તંત્રને ચીમકી અપાઈ છે. ત્યારે જોવું રહ્યું કે નગરોળ તંત્ર સાચા અરજદારને ન્યાય આપશે કે નહીં તે હવે જોવું રહ્યું. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર.